Ahmedabad ના રિવરફ્રન્ટ ખાતે C M હસ્તે વાઇબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. Ahmedabad ના રિવરફ્રન્ટ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે વાઇબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વાઇબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો બે હજાર ચોવીસમાં વિવિધ પ્રતિકૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી છે, ત્યારે અમદાવાદીઓ મન મૂકી અને વાઇબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો બે હજાર ચોવીસનો આનંદ માણી રહ્યા છે. આવો જોઈએ આ રિપોર્ટમાં. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ અગિયારમા વાઇબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો બે હજાર ચોવીસમાં વિવિધ થીમ આધારિત પ્રતિકૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી છે, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટી, વડનગરના તોરણની પ્રતિકૃતિવાળું આકર્ષક પ્રવેશદ્વાર, મોઢેરાના સૂર્ય મંદિર, ચંદ્રયાન ત્રણ, નવું સંસદ ભવનનો સમાવેશ થાય છે. આ ઉપરાંત દેશ વિદેશના પંદર લાખથી વધુ ફૂલ છોડના રોપા અને સાત લાખથી વધુ રોપા દ્વારા બનાવેલા ચારસો મીટર લાંબુ ફ્લાવર સ્ટ્રક્ચર લોકોમાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બનેલા છે.
અહીંયા આવીને એટલી મજા આવી છે, એટલા સરસ સરસ ફ્લાવર્સ છે. આ છોકરાઓને બી જોઈ જોઈને એટલી મજા આવે ને હેરિટેજ જે બનાવ્યું છે ખરેખર એટલું સરસ છે ને એમ કે એક વખત તો બધાએ જોવા જેવું જ છે. અહીંયા આગળ બધા જ આવે, બહુ જ સરસ બનાવેલું છે, બહુ જ ખૂબ જ સરસ નજારો છે.
મને અહીંયા ફ્લાવર જોઈને જઈને બહુ મજા આવી. અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલ, મિકી માઉસ ને એવી બધી વસ્તુ બહુ જ છે. અહીંયા પાણી પણ બહુ મસ્ત છે. મતલબ અહીંયા કંઈક ક્રૂઝ પણ છે, એની અંદર તમે ખાવું ખાવાનું પણ ખાઈ શકો. અને અહીંયા ગીર્દી પણ બહુ છે અને બહુ વાર પણ ના લાગી અમને ટિકિટ લેતા, બહુ સારું છે.
ફ્લાવર શોમાં હું આવી છું. મને પમ્પકિન જોયું, સરદાર પટેલનું સ્ટેચ્યુ જોયું, પછી યુનિકોર્ન જોયા. બહુ જ મજા આવી મને.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત અગિયારમા ફ્લાવર શોમાં મુલાકાતીઓને અલગ અલગ પ્રકારે ફૂલોથી વધુ માહિતગાર થાય અને જુદી જુદી પ્રતિકૃતિઓથી આકર્ષિત થાય તે માટે હેરિટેજ વડનગરના કીર્તિ તોરણની પ્રતિકૃતિથી ચાલુ કરી અને ચંદ્રયાન સુધીની જુદી જુદી કલાકૃતિઓ ફૂલોના રોપા સાથે પ્રદર્શિત કરવામાં આવેલ છે. અહીંયા પંદર લાખ કરતાં વધુ રોપા દ્વારા એક ફ્લાવર બેડ બનાવવામાં આવેલ છે. ચારસો મીટર લાંબી ફ્લાવર સ્ટ્રક્ચર્સ પણ બનાવવામાં આવેલું છે. પંદર તારીખ સુધીમાં અહીં દસ લાખ કરતાં વધુ મુલાકાતીઓ આની મુલાકાત લે તેવી એક સંભાવના છે.